સમાજમાં શિક્ષકને સન્માનની નજરે જોવાય છે, પણ આણંદના ઉમરેઠમાં શિક્ષક દંપતી પર આરોપ છે કે તેમણે લોકોનું કરોડોનું કરી નાખ્યું છે. ચારધામ યાત્રાનું કહીને દંપતી કેનેડા ભાગી ગયાના પણ દાવાઓ થઈ રહ્યા છે, કારણ કે આ દંપતી સવા મહિનાથી ગુમ છે અને જેમણે દંપતીને રૂપિયા આપ્યા છે તેમના શ્વાસ અદ્ધર છે. આણંદથી ચારધામ ગયેલા દંપતીનો નથી પત્તો. કરોડોનું ફુલેકું ફેરવીને રફુચક્કર થયાનો દાવો. ગુમ દંપતી કેનેડા ભાગ્યાની ચર્ચા. મૂળ પંચમહાલના શહેરાના અને ઉમરેઠમાં શિક્ષક તરીકે ફરજ બજાવતું દંપતી મે માસમાં ચારધામની યાત્રાએ ગયા બાદ ગુમ છે. લોકો કહી રહ્યા છે કે દંપતી લોકોનું કરોડોનું ફુલેકું ફેરવી વિદેશમાં ફરાર થયું છે. દંપતીએ અનેક શિક્ષકો અને ગ્રામજનોને પૂઠા ભણાવી રૂપિયા 10 કરોડથી પણ વધુ નાણાં ખંખેર્યા હોવાની શંકાઓ સેવાઈ રહી છે. કેમ કે 2 વર્ષ પછી પાસપોર્ટની અવધિ પૂરી થતી હોવા છતાં ગત ફેબ્રુઆરી માર્ચમાં શિક્ષણ વિભાગમાંથી એનઓસીની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. શહેરા તાલુકાના વક્તાપુરા ગામના રહેવાસી મુકેશ પટેલ, મનીષા પટેલ બંને પતિ પત્ની છે. દંપતી ઉમરેઠ તાલુકામાં શિક્ષક તરીકેની ફરજ બજાવે છે. દંપતી 16 મે એ ચારધામ યાત્રા માટે રવાના થયા હતા. નીકળ્યા બાદ સતત પરિવારના સંપર્કમાં હતા, પરંતુ 20 તારીખથી બંનેના મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયા અને આજ દિન સુધી પરિવાર સાથે કોઈ સંપર્કમાં નથી, જેને લઈને ચિંતાતુર બનેલા પરિવારે પોલીસમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી.
20 તારીખે સવારમાં એમણે મને ફોન કર્યો, ત્યાર પછી ફરી મારે કોઈ વાત થઈ નથી. હું ઘણા ટ્રાય કરું પણ એમની સ્વિચ ઓફ ને સ્વિચ ઓફ આવે. પછી મેં આ બધા માણસોને જાણ કરી કે ભાઈ, મારા છોકરા અહીં ફરવા ગયા છે, તો એમને કોઈ મારો કોન્ટેક્ટ થતો નથી, વાત થતી નહીં. બીજા છોકરા ફરવા ગયેલા છે એવા કાયમ ફોન કરે, વિડીયો કોલ કરે છે, તો મારો છોકરો કેમ ફોન નથી ઉપાડતો? એવું મને ટેન્શન આવ્યું, એટલે પછી મેં આ ફરિયાદ આપવાનું ચાલુ કર્યું.
હા, તે હમણાં ફોન અહીં આવે છે તો કે ભાઈ 4 દિવસ 20 તારીખ સુધીનું લોકેશન મળ્યું એમને કે ભાઈ 8 વાગ્યા સુધી આવા એ આગળ આ હોટલમાં હતા અને પછી અહીંથી નીકળ્યા પછી અમારી હોટલમાંથી કોઈ એમ ના મળ્યું લોકેશન અને એમના મોબાઈલ સ્વિચ ઓફ બોલે છે અત્યારે આજ દિન સુધી.
બે વ્યક્તિઓએ દંપતીને રૂપિયા આપ્યા હોવાની વાતનો સ્વીકાર કર્યો છે, જેમાં 15 દિવસમાં પૈસા પાછા આપવાના વાયદે 12 લાખ પડાવ્યા. નિવૃત્ત શિક્ષિકા પાસેથી દીકરાને વિદેશ મોકલવાના નામે 21 લાખ ખંખેર્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પોલીસે ફરિયાદના આધારે ઋષિકેશમાં તપાસ શરૂ કરી છે. દંપતીના મોબાઈલ ડેટા અને લોકેશનના આધારે તપાસ તેજ કરી છે.
પોલીસ સાથે પણ સંપર્ક કરી અને એમના જોડે પણ જેટલી માહિતી એમને મળી આવી, કોઈ ધર્મશાળામાં રોકાયેલા છે, કોઈ વિપાસના યોગ કેન્દ્રમાં રોકાયેલા હોય કે ત્યાં આગળ અત્યારે હોય અને એમના ફોન બંધ આવતા હોય એવું બની શકે, શક્યતાઓ રહેલી છે. એટલે તમામ પાસાઓ અમે ચકાસી રહ્યા છીએ અત્યારે.
ચારધામની યાત્રાનું બહાનું કાઢીને ત્યાં ગયા પણ હોય અને ત્યાંથી વિદેશ ફરાર થયા હોવાની શંકા પ્રબળ છે, કેમ કે 19મી મેનું તેમનું છેલ્લું સ્ટેટસ હરિદ્વારનું હતું. દંપતીએ તેમના ફોટા પણ અપલોડ કર્યા હતા, પરંતુ કેટલાક શિક્ષકોએ તેમનું સ્ટેટસ જોતા પૂછ્યું હતું અને એ પછી અચાનક જ તેમના ફોન બંધ થઈ ગયા હતા. આમ સમગ્ર મામલામાં તેઓ ગુમ થયા છે કે ફરાર થયા છે એ બાબત હાલ તપાસનો વિષય છે. Bureau report, VTV news.